હમણાં આમ જિંદગી જતી રહે ને હારું પાણી વાળી થાકે. હવે હાડું નહીં ખબર લેવા જવું પડશે. હમણાં હાડું ઘેર છે નહીં અને હમણાં તો હાડું ભારે જ નહીં, મને તો લાગે હાડું મને જોઈને તો ગોડો થઈ જાય. હમણાં ઘણા ટાઈમ થઈ ગયો, હવે હાડું ઘેર ગયો નહીં. એટલે તમે ઓટો બોટો મારી અમારે ઇવન મગજ થોડું પેલું એવું થઈ ગયું, તે ઓટો મારતા એમ ઘણા દાડે ભેગા થયા તે વાત વાત કરીએ, કોઈ ખાલી જઈએ. હા, હાડું ઘેર ઓટો મારી આવીએ. હમણાં જવું નવ દસ વાગે જવું, પછી કીધું ખબર બબર પૂછી લઈએ. આટલું પાણી હવે છ ચાર છે, આટલું પૈ નાખું, પછી જવું હાડું ઘેર. હાડું અમે આવ્યા નહીં તો કહું ભારસે તો ગોડા થઈ જવાના તો હાડું તો કે અમે કે મારે હાડું આવ્યા નહીં. બે હાડું હાડું ભાઈબંધ જેવી હોય પાછી આ બે બે ભાઈનો રાગ ના આવે હગા, પણ હાડુનો બે નો જબર રાગ આવે, બે બુનોને રાગ ના આવે, બે હાડું નો આવે એવો તો હાડું ખબર હોય કે બે હાડું હાડું ખબર હોય કે આપણે એક જ જગ્યાએ છેતરાયેલા હોય બે બે, એટલે હાડું હાડુની વેદના સમજે, બીજું કોઈ સમજે નહીં. બે ભાઈઓને રાગ ના આવે એવો તો બે હાડું નો આવે એવો તો. લાઈટ જઈ હવે. હવે હાડું ઘેર ઓટો મારતા આવ્યા. હવે હાડું પા કલાકાર બની જાય એમાંય પાછા એમાંય ગીતો બીતો જબર ગાય પાછા. તે ઓટો મારતા હવે જવું હાડું ઘેર તને. હવે આ પાવડો બાવડો મૂકતા હું ઘરે, પછી તો ચંપલ ચંપલ તો ભૂલી ગયો પાછો, તો ચંપલ લઈ આવું પાછું. તો ચંપલ વગર તો હેડા છે નહીં, ચંપલ લેવા જવું પડશે. ખાતર નાખ્યું છે, ડોલ ને બોલ લઈને આવ્યો હું તો. પાવડો હતો પાવડો અંદર દે, કાલે રોજ છ ચાલુ થઈ ગયા પછી નાખવા જાય. એટલે એ મૂકવું હવે કોઈ લઈ ના જતા સારું હોય તો મૂકવું પાવડો. કાલ રહીએ થોડું આજુ નહીં બહુ ઉતાવળ હતી કે વાટું વાટું મારતા અમે જ્યાં નહીં પાસે ખાસો ટાઈમ થઈ ગયો. અમે ભારસે એટલે ગોડા થઈ જાય. બે જણા ઘણા દાડા ભેગા થઈએ. આ તો પેલા મહિને ગયા તો હવે હેડે પાછો હાથું કે
હા, આ તો આખા દાડાનો ગામમાં રખડી રખડીને થાક્યો, હવે ઊંઘવા દે થોડો ખોયામ. હા, કોઈ હલે
આયો
કોઈ આકોરે એવું કોઈ હે ઘરમાં?
આયો. આ બોલો, હું કોમ હતો?
શું છે પેલો ખોડો?
એ તમારો છોકરો તો દેખાતો જ નહીં ચોય.
લે
ગોતી સાચો તો દેખાતા જ નહીં.
આખા દાડાનો રાગા રાગા ના કઈ પાટા જાય પેલા ચૂલામાં પે જાય.
તે નાગર આગળ તો એકોડું
હા, એમ દરરોજ અકોરવાઈ જવાનું, તારો પગાર મળી જાય તને.
ચેલો પગાર?
પગાર બે હજાર રૂપિયા આપી દે, બરોબર ને?
એ એવું ના હોય, બે હજાર રૂપિયા ના હોય. મારે ઘેર તો ઓટો મારવા જવું પડે કે ના જવું પડે?
પેલા હા, પેલા ખોડામાં બોલતા ભાઈ પેલો બોડારો ચો ને આઈ ગયો, બોલાય જા.
એ ભોડા બોલી આવું.
તારા એક અકોરવા રહેતા નહીં બાપાના ઘેર. હાલ જ આવજે બોલાય. શું કીધું લે?
એ હા.
હા, એમ તારા એક બાપાની ખબર તો લેતા જ નહીં કે ના ખોયા મૂંઘી જા કે શું કરે, ખાવા બાવાનું પૂછું. એ ખોડા,
એ આયો બાપા.
આય આય આય,
લે આ પાછું બોલો બાપા.
શું લાયા?
આ ભેંસો ખાવા ચાલ લેવા જતો તો.
મને ખબર જ નહીં લાય.
ના ના, ભેંસો ખાય કે?
એટલે તને ખબર પડતી નહીં કે તાર બાપા દસ વાગે એટલે ખોયા મૂંઘવા જોવા?
એટલે બાપા, પણ ભેંસો નું એ કરવું પડે કે?
હું બાપા બાપા બાપા, આ લોકો કેટલી બાપાની સેવા કરે.
હા લ્યો, હું કરું કયો?
આ એકોરા ખબર પડતી નહીં કે દસ વાગ્યા?
હા તે યકુરું હેલો.
હા રાગા રાગા એકોર જો ને કે એક પાટું રેદમ પે જાય.
તમે તમારે હાડું જેવા હો, આખો દાડ બળ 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 કરો હો.
આટુના વિશે ના જોજો તને કહી દઉં.
તાળ.
અમે એક જ જગ્યાએ છેતરાય એટલે અમોને એકબીજાની વેદના ખબર પડે.
અને આ આ કને બધ્યાલી હોય?
આ મેં જાતે બધું.
હા હા રેડો બતાવડી તો યકોરા તો નહીં આવડતું.
ઓહો ના એકોર તો જ મને ઊંઘ આવશે. તું નહીં તો તાર બાડીને મોકલ હેડ.
મેં બાયરી નહીં નવરી તારે.
હા તો એકોર તાર રાગ રાગા એકોર જો પડી ગયો તો તારું આવી બની આખા ગામમાં દોડાઈને મારો.
હળવા હળવા લ્યો.
હા એકોર
મોટા ઘરડાથી આવા ના યકો આવવાનું હોય. ગોમમાં છે વાતો કરે ભાઈબંધો બધા કે આ સાધુબા કે મોટો ઘરડો થઈને કે છોકરાની યકોર આવે હ.
હું વાતો કરે? એટલે ખાટલા મૂંઘું કે ખોયા મૂંઘું બધું એક જ છે ને.
પણ તો હવે વાતો કરે વસ્તી, આ રીતના કરાતું હશે તમારે?
એટલે જે કોણ કે મને બોલાવજે મને અત્યારે તું એકોર બોલા કરે હેડ. ભલે ભલે વસ્તી તો વાતો કરશે. એકોર મારા ચાર દાડાનો ઉજાગરો પોણતમાં ગયો તો એકોર
પણ દાડાનું થઈ ગયું પાણી તો ચોઈ ચાર દાડાનું ઝઘડો થયો.
મને હારા ભણાય ને એટલે હારી ભૂલ કરી. હા એકોર હેડ બોલ્યા કરે.
વાયરો ચડ્યો બાપા.
ખબર હો વાયરો ચડ્યો.
હા
તું આ લડ્યું ગા મને ઊંઘ આવે હારી
હાલો.
ગા.
હે કુદરત તારા ખજાને ખોટ શું પડી.
એ
હા
હું મરી જાઉં લે.
લે બાપા, પણ આ તો ગીત હ. તમે ના કીધું હાલડિયું હારું ગા?
આવું હાલડ્યું નહીં, એ તો જે મરી ગયો એના ઉપર આ શોભ.
પણ ઊંઘી નહીં જતો એમાં મોણા
મોણા ઊંઘી નહીં, આ તો હું આરામ કરું ઊંઘું એટલે આવું ગીતો નહીં ગાવાનું.
તાચ્યો ઘઉં કયો.
જાગરે માલણ જાગ આવું ગા.
હા લે હાડો.
હા
હારું એ તો કદી ગાયો તો હા ને મીએ.
એ તો આપડી જા તું ગા ને યાર.
હા
તું ગા બોલ્યા આગળ હતા ઊંઘવા દે મને કલાક પર મારો મીટિંગમાં જવાનું પંચાયતમાં.
એ જા રે માલણ જા, એ મારો બાપો ઊંઘાડે જા.
એટલે આ વધારે ભણાયેલા હાવ અકળાય. ગાડ બોલ્યા આગળ રાગ રાગ.
ઓ હા લા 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 લા.
એટલે ઉંદરો મરી ગયો ખુલે માઇકમાં.
અરે બાપા, આ તો હાલડિયું નવું આવ્યું હ.
હાલડિયું ગાય ઊંઘ આવે એવી હાલડિયું ગા.
એક મસ્ત હાલડિયું પેલા ગામમાં ગાય તું એ ગાઉ.
હા ગા.
એ મારો સાધુ બાપો ડાયો રે, અલ્યા પાટલા બેસી નાયો રે, અને પાટલો ગયો હસી મારો, સેધુભા પડ્યો હસી.
આહાહાહા, મસ્ત ગાયો છોકરો, શાબાશ. તને દસ રૂપિયા વાપરવાની ઈચ્છા થાય મને.
ચલાવ.
અત્યારે જો કીધું મેં ઈચ્છા થાય મને હાલવાની, પણ જે દાર થાય ને દાર તને દસ રૂપિયા વાપરવા આલો.
તાર તમારે તો ઈચ્છા ચાણ થાય ને હારું દસ રૂપિયા હાલો.
હા
હાલ્યો
સારું એકોરજો તારા છોકરાને મારે એકોરવાનો. આ તો પરીક્ષા લઉં હું તારે કે જેવું એકોર, પણ તારા છોકરાને હું આવું એકોરું ને
કને માર માએ તમારી પરીક્ષા લીધી હોય તો સારું હતું.
કાઠું કરી વળે. અલ્યા મા ઉપર જે અરે અલ્યા ડોશી ના મરે તો હાથ વર થયો ચૌ દી તું ડોશી ડોશી કરો. ઓભર મારે બીજી ડોશી લાવવાની હે.
હા પેલી ગાડીમાં બે જાવ.
કઈ ગાડી
આ જાય હાથની મોટર.
ડોશી લેવા જાય?
હા
આ તો તને વાત કહું, મારે બીજી ડોશી લાવવાની હો. પહેણવાનું બીજી વખત સેધુપાનો, સેધુપાનો બીજી વખત પહેણવાનું હો.
હા લે હવે હું કેવું આના
ઓર્ડર આલી દીધો સોમભાઈ ને.
બાપા બહુ ગયડો થાય માયરો થાય હારું. હવે આને સમજાવે કોણ?
હા હા
હાલે હાલો પરણાવ્યો. હો મારા જોનમાં આવ્યા હતા ને?
ઓવા
હા તો હું તમારા જોનમાં આવું હવે.
હા હવે કમ્પ્લીટ.
હો તાન
હું તારી જોનમાં આવ્યો, તું મારી જોનમાં આવજે.
હા હું જો
કેમ છોકરો ના આવે બાપની જોનમાં?
આવે ચમ ના આવે?
તો બરોબર.
બાપો ઊંઘી ગયા, ઊંઘી ગયા બાપો.
હાટું ઘેર જવું હોય, ઘણા દાડે ગયો નહીં ને હવે જવું. હાટું તો કે વાત વાપરી કે હજુથી ખોયા મૂકે એમ કે હજુ પાછું ડોશીનું ભૂત વળગ્યો. એટલે હું ડોશી ડોશી કરવી એને હાટું નહીં. હવે ઘરે જવા હું ડોશી લાવી એટલે હાટું, હા હાટું તો હોઈ ગયા કુ સી હોઈ ગયા લાગે. હા સી હોઈ ગયા લાગે. હા તો હું જ્યાં ઈવન ખબર નહીં કે હાટું આવે. હા જગાડો ઈવન
બાપા, એ બાપા, બાપા,
જગા જગા.
હા
આમ માહો આયા.
અલે આઠું આયો.
લે લે અરે ઘણા દાડે આવ્યો તો હું કીધું લાવ ઓટો મારી આવીએ.
હા ટાટુ આયો લે મારો.
હા આવ્યો તો કે ઘણા દાડે જઈ આવ, કે ઘણા દાડે જઈએ કેમ કે
તું છે મારો આઢું રે, આઢું રે, તું મારો આઢું રે. હા કેવું કે આઢું મજામાં?
બોલો કેવું વાગ્યો? હા, આ તો હવે તો કહું જમીનની વાત હતી કે હાડું બે જણા કોઈક ઢગલો કરીએ, કોઈ બે જણા ભેગા થઈને કોઈ મળે એવું અંદરથી કોઈ કે એટલે હોવે કીધું હાડું બે જણા ભેગા થઈને કોઈક કરીએ.
હા ઓહો એવું?
હવે
હાલ નહીં, પણ મારા પેલા તો ડોસી લાવી.
ડોસી લાભ એમ પૈસા આવે તો લાવીએ ને આપણે, એમાં પૈસા તો આવશે. કોઈક કોઈક કરીએ પૈસાનું
હા હા
આપા ખોયું શું કર્યું તમે આ?
મળે એવા થોડા ઘણા. જમીનનો ડખો હતો એટલે
આ તો માટી વાળું તું બટા.
જમીનનો ડખો હતો થોડો, તે પતાવો હતો.
ખોયા બેહું? હા હું બેહું?
ના ના, કોઈ મેળવ્યો બે હા, પાણી લઈ આવો.
લે હું પાણી લેતો આવું.
ડખો હતો જમીનનો થોડો, તે કીધું હાડું સિવાય મેળ નહીં પડે.
હા હા
તો હાડું થોડા બુદ્ધિવાળા તે કહું બે જણા ભેગા થઈને કોઈક કરીએ તે પૈસા મળે બેને થોડા થોડા.
બરોબર.
તાન ખબર કે એકબીજાને આપણે એકબીજાને સમજીએ એટલે તાન હાડું હાડુની જે વાત હોય કે પડે ને એકબીજાને.
સાચી વાત. આઢોની આઢોની વેદના સમજા ભાઈ.
હા, સમજો, બીજું કોઈ સમજે નહીં.
હે આ જમાનામાં તો
લે
હા હા, કોણ ભાઈ કોઈ વાત સાચી, બે ભાઈ એવું તો ના સમજો.
કોણ પોતાનું કોણ પારકું. હા
હાડું સમજે એવું તો ભાઈએ ના સમજે.
લે આઢો પાણી પીવો લાગે લે.
લાવ તો કીધું આ તો કેવું ઓટો મારતા આવીએ.
મોઢાના મોઢા થારું હોય. ઘણા દાડા આયા મારા આઢો. એવું ઈચ્છા થાય કે પાંચ વીઘા એમના જમીન નો આમાં કરી દઉં, પણ હું કરું હોત નહીં.
લો
બાપા તમારા
બોલો પડી પાણી. હા
કેવું આમ બીજું આમ તબિયત પાણી કેવી તમારે?
ઉજેડીને આલું થોડું.
બસ હાલ તો મજા, આરામ કરું અત્યારે.
મજા આવી ને? આમ કોઈ હેરાન બેરાન કરતું નહીં ને? આવો મારા ઘેર રહેવા પાંચ છ દાડા.
ના ના
હા, આ કોઈ છોકરો બોકરો હેરાન કરતો તો આવો પોત દાડા રહેવા.
ના, હાલ તો કોઈ હેરાન નહીં કરતું બાબા.
હા
હા
કચરો બચરો બધું પી ગયા તમે તો.
અમે ચાલ અમે ચો થોડું કોટા હતા કચરો જતો.
ચાલે હતા કોટા શું હતા તે કીધું જમીનનો
અને હા
લે હું આવું તાણ,
ડખો તો કીધું લે રાજુન ઘેર જતા આવીએ.
હા
આવું
એવું.
હવે તું ખેતરમાં જવું છે.
જાઉં ચાલ લેવા. બેસો પૈને આવું પછી.
ચાલો તે જમીનનું કરી દે ને આપડે, મળશે પૈસા મળે ભાઈ એમાં.
હા આઢું એવું.
હોવે મળે વા કહું અત્યારે કઈ એકલા એકલા પતાવે ડખો પણ કીધું હવે હાડું બી બે જણા ભેગા થઈએ તો કોઈક આઈડિયા આવે ને.
હા હું કહું પેલા તો ડોસી લાવ્યો મારા.
હા બોલો. ડોસી લાવીએ ને તો લાવી દે, લાવીએ ડોસી.
ઓહો ચોક હોય તો જોજો તમારા ધ્યાનમાં.
જો એક હા ડોસી,
હા આ તો આઢું હોય તો છોડી બતાવે, ભલે ઉંમર થઈ જાય.
એક હા ડોસી પણ કેવું આમાં ખબર, એક ડોસી પણ લાઈન ભાઈ તમારે ડાયરેક્ટ ભજન કરવું પડે એવું.
હા અલ્યા લાઈન બારમું કરવાનું આવું ચોકન જોયું તું?
હા હતા
ચોય જોયું તું કે નહીં?
એવું આમ કઈ એનું નક્કી નહીં, કોઈ ગેરંટી નહીં, કોઈ ગેરંટી બેરંટી નહીં.
હા
લાવી આલું તો હું લાવી આલું પણ ગેરંટી નહીં આલું, વોરંટી આલું તમને.
ઓહો કશો વાંધો નહીં, બારમું કરી દે હવે એનું.
હા વોરંટી આલું તમને કેટલા ટકા પંદર દાડાની ગેરંટી આલું,
હા આ વખત આ વખત ડોસી લાવ્યા વગર મારા મેલવાનું નહીં.
ચાલશે? હા ના ડોસી લાવી આલું, ગેરંટી તમને આલું છું સો મહિનાની.
હા
એટલે જો કે સો મહિનામાં કહું પાછું પંદર દાડાની તો ગેરંટી તો કોઈ બોલે હા ના તો એ બધી ગેરંટી આલું, પણ મરી જાય ને ગેરંટી ના આલું.
એ લોચા માર્યા મારા આટુએ લોચા માર્યા.
હા
મારો હારો કોણિયો.
પણ જે હોય આપણે તો કીધું તમને કે જો તમે બોલો કોઈ કોમ ના કરે એની ગેરંટી હું લઉં, એ બધી તમે વોરંટી આલો ગેરંટીની,
અલ્યા
પણ મરી જાય ને ગેરંટી તો હું ના લઉં.
કશો તને ડોસી તો મને લાઈ આલ. પાંચ વાર બે ત્રણ વાર ત્રણ દાડા તો કાઢશે ને ભાઈ.
ના લાવી આલું, ના લાવી આલું તો એક લાખ રૂપિયા થયો.
ડોશી લાવવાના પૈસા થાય ને?
હા, પૈસા થયા ને, લાખ રૂપિયા થાય ને.
કશો હતો ને હેરો આલ્યા.
હવે આમ તો લગ્ન કરતો પણ ત્રણ ચાર લાખ રૂપિયા ખર્ચો થાય. આ તો પણ
આ વખત સેતુભાના લગન થશે.
ના થશે થશે ના લગ્ન થશે.
શું કીધું?
ના લાવીએ ડોસી ડોસી લાવીએ.
હા રેડો. હા
હાડું એટલે થોડા મું મેળ બીજું થાય તને.
હા બરોબર.
હાડું એટલે થોડું તો ગાવું પડશે ને મારે તને.
હા
ગાયા વગર તો ચાલશે ને, થોડું ઘણું તો ઘાસા આપણે તને.
કશો હતો નહીં હેડો.